તેવામાં અચાનક કોઈ કારણસર રોડ બનાવવાની કામગીરી બંધ કરી હતી જેથી સોસાયટીના સ્થાનિક રહીશો હેરાન પરેશાન થઈ રહ્યા છે મારું નામ મોન્ટુ છે આ વિસ્તાર છે લક્ષ્મીનારાયણ ગઢડા રોડ સમસ્યા શું છે સમસ્યા રોડની છેલ્લા ત્રણ મહિનેથી છે ખોદી વયા ગયા પાણા નખી ગયા છે હજી સુધીમાં કોઈ પણ જાતનો નિકાલ થતો નથી આના લીધે રજૂઆત કરેલી કલેક્ટરમાં ગયા હતા નગરપાલિકામાં રજૂઆત કરી પાંચ દિવસ પાંચ દિવસ કરે છે પણ હજી સુધી કોઈ જવાબ આપતા નથી આગામી દિવસોમાં રોડ પૂરો નહીં થાય

સ્થાનિક રહીશોને કોઈ કામથી બહાર જવા માટે બાઇક કે કારનો ઉપયોગ કરી શકાતો નથી તેમજ હેન્ડીકેપ અને વૃદ્ધોને ચાલવામાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે તો રોજ નોકરી ઉપર જતા રહીશોને પણ પારાવાર પરેશાની ભોગવવી પડે છે બેન વરાલિયા કયો વિસ્તાર છે લક્ષ્મી નારાયણ આ સમસ્યા શું છે આ રોડની સમસ્યા છે અમારે પેરેલી છે અહીંયા ઉમરવાળા રહે છે રોડ કરવો હોય તો કરી દે ન કરવું હોય તો આ પાણા એમના અમને કરી દો આનો નિકાલ નહીં આવે તો અમે ઉપર જવા તૈયાર કરેલી છે હા બધે કરેલી છે નગરપાલિકામાં આપેલી છે ઉપર કલેક્ટર ને આપેલી છે પણ આનું કાંઈ નિકાલ આવતો નથી શું છે લોકો પાંચ દી પાંચ દિવસ કરે છે હવે જે કરવું હોય એમને

સમસ્યાને લઈ સોસાયટીના સ્થાનિક રહીશોએ તંત્રને લેખિત રજૂઆત કરી હતી તેમ છતાં તંત્ર દ્વારા કોઈ પણ કાર્યવાહી કરવામાં આવી નથી જેથી સ્થાનિકોમાં રોષ ફેલાયો છે અને તાત્કાલિક બંધ રોડની કામગીરી શરૂ કરવામાં આવે તેવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે લક્ષ્મીનારાયણ સોસાયટી કઢડાની સમસ્યા શું છે એમાં રોડ બનાવવામાં એમને કર્યું ત્યારે અમે બધા ખુશ હતા કામ કરે છે બહુ સારું કામ કર્યું છે અમે એમ આનંદ હતા પણ એ જે છવ્વીસ ત્રણે પથ્થર નાખી ગયા બોલાવવામાં આવ્યા હતા જીસીપી આવ્યું હતું ફોટા પાડ્યા પેન્ડા વેચ્યા પછી મહિનો દોઢ મહિના સુધી કોઈ દેખાયું નહીં પછી જયારે દિવાણી સાહેબ પથ્થર ને બધું એમને કર્યું ત્યારે આટલા પથ્થર નાખી ગયા પછી પાછું આટલું અટકી ગયું તો હવે અમારા પગના ઓપરેશન વાળા બે ત્રણ દાદા એવા છે વડીલો આ બાળકો વાળા એની મમ્મી ને કોઈ ચાલી ના શકે તો હવે અમારા આ સહન કેવી રીતે થાય તો કરવો હોય તો રોડ કરો નહી તો બધું ઉઠાય ને સડંગ પથ્થર વાળું ના કરો ને ધૂળ વાળું ખરીદો ઘણી રજૂઆત કરી છે ત્રણ ચાર જગ્યાએ કરી છે શું જોવા મળે છે બસ કે પાંચ દિવસ થઈ જશે હવે ચાલુ કરી જ દઈશું કાલ થી રોડ કેવી તકલીફ પડે છે તકલીફ તો એટલી છે કે ચાલવાની જે મારે દૂધ વાળા જેવા આવે તો દૂધ લેવા પણ નથી જવાતું એટલી જ તકલીફ આ ક્રોસ થી આ ક્રોસ ન થતું તો પછી બીજા સકાળ સબંધ ની બાકે બહાર જવાની કે અમાર વાત જ રહે છે વિસ્તારમાં લોકો ઘણા બધા રહે છે લગભગ આ બાર પંદર મકાન બાર મકાન છત્રીસ મકાન તો થયા તમારે તમારી માનસુ છે બસ અમને કા રોડ સીધો કરો અને કા તો બધું ઉઠાઈ ને તમે સાદો જે હતો એ રેતી માટી નાખીને તમે સરખો કરી નાખો તો અમારે ચાલવા કે અમારા બાળકોને રમવા માં કે જવા માં અમને તકલીફ ના પડે